ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા સતત ચોથી વાર પહિંદ વિધિ કરી ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રાનો પ્રારંભ કરાવ્યો. આજે ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રાની રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સતત ચોથી વખત પહિંદ વિધિ કરી રથ ખેંચી રથયાત્રાનો શુભારંભ કરાવ્યો હતો. વહેલી સવારે દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ દ્વારા મંગળા આરતી કરવામાં આવી હતી અને ત્યારબાદ રાસ ગરબા અને આદિવાસી નૃત્ય દ્વારા ભગવાન જગન્નાથ, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાને રથોમાં બિરાજમાન કરાયા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જગન્નાથ મંદિર પહોંચ્યા હતા. રથયાત્રાના ઇતિહાસમાં આ વખતે સૌ પ્રથમવાર પોલીસ દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીએ સોનાની સાવરણી દ્વારા રથની સફાઈ કરી દોરડા વડે રથ ખેંચી 148મી રથયાત્રાનો અમદાવાદ ખાતે પ્રારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી, ડીજીપી વિકાસ સહાય, શહેર પોલીસ કમિશનર GS Malik, મંત્રી જગદીશ પંચાલ, શહેર પ્રમુખ પ્રેરક શાહ, પાલડીના ધારાસભ્ય અમિત શાહ, શાહપુરના ધારાસભ્ય કૌશિક જૈન, મંદિરના મહંત શ્રી, સાધુ સંતો સહિત નેતાઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
ભગવાન જગન્નાથની રથયાત્રાના પવિત્ર પર્વની પૂર્વ સંધ્યાએ રાજ્યના સૌ નાગરિકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આ પરંપરાગત રથયાત્રા સમાજના તમામ વર્ગો સામાજિક સમરસતાથી આ ઉત્સવ મનાવી રહ્યા છે. આ ઉત્સવ દરેક જણ ખૂબ સારી રીતે આ આનંદ, ભગવાન જ્યારે પોતે દર્શન આપવા આવતા હોય એ દર્શનનો લાવો લેવા માટે દરેક જણ, દરેક વ્યક્તિ ખૂબ સારી રીતે દર્શન કરી શકે એ માટે સરકાર અને પોલીસ તંત્રએ ટેકનોલોજીનો ઉપયોગ કરીને ખૂબ સારી વ્યવસ્થા કરી છે. 17 જેટલા જન સહાયતા કેન્દ્રો પણ ઊભા કર્યા છે, એટલે કોઈને કંઈ તકલીફ ના પડે અને ખૂબ સારી રીતે ભગવાનના દર્શન કરી શકે એ રીતની ખૂબ સારી વ્યવસ્થા થઈ છે અને એનો લાવો દરેકે દરેક ભક્તજનોને મળે એવી શુભેચ્છાઓ.